નમસ્કાર દર્શક મિત્રો, LOKMAT NEWS ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. પાંજરીગઢ મોહલ્લાના ઘરમાંથી 22 લાખના 221 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એસઓજીએ એક ઈસમની ધરપકડ કરી છે. ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને હટાવવાની માંગણી સાથે વડોદરામાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ 2500 પોસ્ટકાર્ડ પીએમને દિલ્હી પાઠવ્યા હતા. વીએમસીની ફૂડ સેફ્ટી વેનને સાથે રાખી રાજમહેલ રોડથી કીર્તિસ્તંભ સુધીના વિસ્તારમાં તપાસ હાથ ધરાઈ હતી. રો મટીરીયલ તેમજ તૈયાર ખોરાકના સેમ્પલ લઈ ફૂડ સેફ્ટી વેન દ્વારા ચેકિંગ હાથ ધર્યું હતું. હવે જોઈએ વિગતવાર સમાચાર. વડોદરામાં ડ્રગ્સના વધુ એક કારોબારનો એસઓજીએ પર્દાફાશ કર્યો છે. વડોદરામાં ડ્રગ્સના વધુ એક કારોબારનો એસઓજીએ પર્દાફાશ કર્યો છે. ભૂતળી જાપા બસ સ્ટેન્ડ સામેના મકાનમાંથી 22 લાખના એમડી ડ્રગ્સ સાથે પેડલને ઝડપી પાડ્યો હતો. વડોદરામાં ડ્રગ્સનો મોટે પાયે કારોબાર ચાલી રહ્યો હોવાથી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે મિશન ક્લિયર જાહેર કરી પોલીસ અધિકારીઓને ડ્રગ્સ માટે કડક હાથે કામ લેવા આદેશ કર્યો છે. પોલીસ દ્વારા સ્કૂલો અને કોલેજોમાં પણ ડ્રગ્સ માટે જાગૃતિ લાવવા કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે અને ચરસ, ગાંજા, અફીણ, એમડી જેવા ડ્રગ્સ વારંવાર પકડવામાં આવી રહ્યા છે. કાલે સાંજે આવી જ રીતે પાર્ટી ડ્રગ્સનો મોટો જથ્થો પકડવામાં એસઓજીની ટીમને સફળતા મળી છે. ભૂતળી જવા બસ સ્ટેન્ડ સામે ગરનાળા પોલીસ ચોકીની ગલીમાં આવેલા 3 મંજિલી મકાનમાં એમડી ડ્રગ્સની માહિતી મળતા એસઓજી પીઆઈ VS Patel અને ટીમે દરોડો પાડ્યો હતો. પોલીસને મકાનમાંથી રૂપિયા 22 લાખની કિંમતનું 221 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવતા ફોરેન્સિકની ટીમને બોલાવી લેવામાં આવી હતી. પોલીસે ગુલામ હૈદર રફીક અહેમદ શેખને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે. ઇન્દોરમાં 3 વર્ષ પહેલા ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા 70 કરોડનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું, જે ડ્રગ્સ રેકેટમાં વડોદરાનો ગુલામ હૈદર પણ પકડાયો હોવાની વિગતો ખુલી છે. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ ઇન્દોર પોલીસે 3 વર્ષ પહેલા રૂપિયા 70 કરોડની કિંમતના ડ્રગ્સનો કેસ કર્યો હતો, જે કેસમાં વડોદરાના ગુલાબ હૈદર શેખની પણ ધરપકડ કરવામાં આવી હતી.
આજ રોજ વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી વડોદરા શહેરના હાથીખાના વિસ્તારમાંથી એક આરોપી ગુલામ રસુલ રફીક અહેમદ શેખ, તેઓના પાસેથી 221 ગ્રામ જેટલો એમડી ડ્રગ્સનો જથ્થો, જેની આશરે કિંમત 22 લાખ રૂપિયા જેટલી થવા જાય છે, એ જથ્થો ઝડપી પાડેલ છે અને હાલ એક આરોપી અમે અરેસ્ટ કર્યા છે. આગળની તપાસ ચાલુ.
VADODARA Lok Sabha બેઠક બીજેપીના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો ઇલેક્શન વોર્ડ નંબર 3માં લોકસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો. VADODARA લોકસભા બેઠક બીજેપીના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનું દરેક વિધાનસભા ક્ષેત્રમાં આવેલ ઇલેક્શન વોર્ડમાં લોકસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજરોજ રાવપુરા વિધાનસભા ક્ષેત્રમાં આવેલ VADODARA ઇલેક્શન વોર્ડ નંબર 3માં લોકસંપર્ક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ બાલભવનથી નરહરી હોસ્પિટલ સુધી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં VADODARA શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સત્યેન કુલબકર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા સહિત વોર્ડ નંબર 3ના ભારતીય જનતા પાર્ટીના મ્યુનિસિપલ કાઉન્સિલર સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. વીએમસીની ટીમે ફૂડ એન્ડ સેફ્ટી વેનને સાથે રાખી રાજમહેલ રોડથી કીર્તિસ્તંભ સુધીના વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું હતું. ઉનાળાની ઋતુ દરમિયાન લોકોનું આરોગ્ય જળવાઈ રહે, ખાદ્ય ખોરાકની ચીજવસ્તુઓ બજારમાં વેચાય છે તે ગુણવત્તાયુક્ત હોય તેવા ધ્યેય સાથે VADODARA મહાનગરપાલિકાની ટીમ દ્વારા આજરોજ ફૂડ સેફ્ટી વેનને સાથે રાખી રાજમહેલ રોડથી કીર્તિસ્તંભ સુધીના વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી. કેટલાક રેસ્ટોરન્ટ અને કેટલીક આઈસ્ક્રીમની દુકાનોમાં ચેકિંગ હાથ ધરી હતી. તેમની ત્યાંથી રો મટીરિયલ તેમજ તૈયાર ખોરાક લઈ ફૂડ સેફ્ટી વેન દ્વારા ચેકિંગ હાથ ધર્યું હતું. જુદી જુદી પ્રકારની ચટણીઓ, જુદી જુદી જાતના ફ્લેવરના આઈસ્ક્રીમ, તેલ, બેસન, ફાફડા, જલેબીના સેમ્પલ લીધા હતા. 7થી 8 દુકાનો, 6થી 7 લારીઓ પર વીએમસી દ્વારા તપાસ હાથ ધરી હતી. સમગ્ર કામગીરી સંદર્ભે અધિકારીએ માહિતી આપી હતી.
બધા આમાં અમુક અમુક કેમિકલ્સ જે આવે કે જે એડ કરવાના હોય, લાઈક ઇથર છે, HCl છે, એના થ્રુ છે ને કલર મીન્સ દેખાય એમાં. અને એમાં છે ને વોટર એડ કરી અગર કલર છે ને રિમૂવ થઈ જાય તો એમાં સિન્થેસાઇઝડ કલર ના હોય, એન્ડ અગર નીચે એમનેમ જ કલર દેખાય તો એમાં કલર પ્રેઝન્ટ છે.
જે હમણાં સેમ્પલ લીધા છે એ કેવા છે? ઓલ ઓકે છે કે એમાં?
ના, એ બધા ઓલ ઓકે છે, એમાં કશું હજુ આવ્યું નથી. બાકી ઓઇલના બી અત્યારે ટીપીસી ને બધું કરેલું છે, એમાં બી અત્યાર સુધીમાં હજુ કશું આવ્યું નથી. અગર આવશે તો પછી હવે.
ઉનાળાની ઋતુ દરમિયાન આજે VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા ફૂડ સેફ્ટી વાન લઈ અને અમે રાજમહેલ રોડથી લઈને કીર્તિસ્તંભનો વિસ્તાર ચેકિંગ હાથ ધરેલ છે અને તેમાં કેટલીક ફૂડ વેન્ડિંગ એસ્ટાબ્લિશમેન્ટ છે, કેટલાક રેસ્ટોરન્ટ અને કેટલીક આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સની દુકાનો ચેકિંગ હાથ ધરેલ છે. તેમને ત્યાંથી અમે રો મટીરિયલ તેમજ તૈયાર ખોરાક લઈ અને ફૂડ સેફ્ટી વાન દ્વારા ચેકિંગ હાથ ધરેલ છે.
કઈ કઈ વસ્તુના સેમ્પલો લીધા છે આપણે?
આજરોજ અમે જુદી જુદી પ્રકારની ચટણીઓ, જે વડાપાવમાં જે ડ્રાય મસાલો વપરાય છે, તેમજ જુદી જુદી જાતના ફ્લેવરના આઈસ્ક્રીમ અને તેલ, બેસન, ફાફડા, જલેબીના પણ નમૂના લીધેલા છે.
VADODARA લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર દ્વારા હરણી ભીડભજન હનુમાન મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. VADODARA લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર દ્વારા આજરોજ હરણી ખાતે આવેલ પ્રસિદ્ધ ભીડભજન હનુમાન મંદિર ખાતે દર્શન કર્યા હતા. કાર્યકર્તાઓની માંગને માન આપી હરણી ભીડભજન ખાતે હનુમાનજીના દર્શન કરી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે તેમની સાથે VADODARA શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિક જોશી તેમજ પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત અન્ય કોંગ્રેસના અગ્રણીઓ, કાર્યકર્તાઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
આજે દાદાના ચરણોમાં મસ્તક ઝુકાવીને દાદાના આશીર્વાદ લીધા છે, દાદાના દર્શન કર્યા છે. સૌ પણ પ્રથમ જ્યારે પણ કોઈ કાર્યની શરૂઆત કરતા હોય એટલે ભગવાનના આશીર્વાદ લઈને કરતા હોય છે. એટલે આજે દર્શન કરીને પ્રચારના શ્રી ગણેશ પણ અમે લોકો કરવાના છે, એટલા માટે દાદાના દર્શન અર્થે અહીંયા સૌ આગેવાનો સાથે દર્શન કરવા માટે અહીંયા આવ્યા છે. જે રીતના VADODARAના પ્રાણ પ્રશ્નો સતત 30-30 વર્ષોથી જે લોકો જનપ્રતિનિધિ તરીકે VADODARAના લોકોએ ચૂંટ્યા છે, પરંતુ પ્રશ્નો સોલ્વ કરવામાં નિષ્ફળ નીવડ્યા છે. એટલે આ વખતે VADODARAની જનતા પણ પરિવર્તન ઝંખી રહી છે. એટલે આ વખતે VADODARA લોકસભાની બેઠક કોંગ્રેસના ફાળે જશે. જી, જરૂરથી આગેવાનો અને સૌ કાર્યકરોને મળવાનું આયોજન ચાલી રહ્યું છે. બધાને મળીને એક જ દિવસમાં આખું પ્રચારના શ્રીગણેશ શરૂ કરીશું.
વાઘોડિયા જીઆઈડીસીમાં બુટલેગર દ્વારા વિદેશી દારૂનો વેપલો કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ગાંધીના GUJARATમાં દારૂબંધીની વાતો માત્ર કાગળ પર જ છે. દારૂ પીનારાને દારૂ મળી રહે છે અને બુટલેગરો બિંદાસ દારૂ વેચે છે. પણ હાઈટેક ગણાતી પોલીસ જે હવે તો આધુનિક ટેકનોલોજીથી સજ્જ છે, છતાં તેમને દારૂ કોણ અને ક્યાં વેચે છે તે મળતા નથી. નાના બાળકોને પણ આ સત્ય ખબર પડે છે કે કાયદાના રક્ષકોની દારૂબંધીના કડક અમલીકરણ કરવા પાછળ કેટલી ગંભીરતા છે. હાલ ચૂંટણીનો માહોલ છે, આચારસંહિતા અમલમાં છે, છતાં બુટલેગરો કાયદાને ગાંઠતા નથી. તેમની પાછળ પોતાના ચરિત્રનું વેચાણ કરી બેસેલ કેટલાક કાયદાના દુશ્મન પોલીસવાળા જ છે અને સત્તાધીશોની દારૂબંધીના કડક અમલીકરણ પાછળ અસરકારક કામગીરીનો અભાવ છે. વાઘોડિયા જીઆઈડીસીમાં ખુલ્લેઆમ વિદેશી દારૂનો વેપલો કરતા બુટલેગરનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં બુટલેગર આધુનિક એકમોથી ધમધમતા વિસ્તારમાં પોતાના દારૂનો ઉદ્ધારને બેખૌફ રીતે ચલાવી રહ્યો છે. વાઘોડિયામાં વિધાનસભાની પેટા ચૂંટણી છે, સાથે જ લોકસભાની ચૂંટણી પણ જાહેર થઈ છે. આવા સમયે પોલીસ વાહન ચેકિંગ, ચુસ્ત કાયદો વ્યવસ્થા જાળવવા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, વાહનોનું ચેકિંગ કરી ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે ગૃહ વિભાગ તરફથી કોઈપણ પ્રકારની વિદેશી દારૂની હેરાફેરી રોકવા બુટલેગરો પર ચાંપતી નજર રાખવા અધિકારીઓને ફરમાન છે. ત્યારે વાઘોડિયામાં બુટલેગરો ખાખીને ખિસ્સામાં રાખી બેફામ બન્યા છે. વિદેશી દારૂનું વેચાણ કરતો વિડીયો વાયરલ થયો છે, છતાં પોલીસ હરકતમાં આવી નથી. જિલ્લા પોલીસ વડા દ્વારા આ મામલે કડક કાર્યવાહી થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. હવે જોવું રહ્યું કે આ મામલે પોલીસ તંત્ર શું કાર્યવાહી કરે છે.
VADODARA એરપોર્ટ ખાતે ભાડાની કાર લઈ ફરાર થઈ ગયેલા ગઠિયાઓને પોલીસે ઝડપી પાડી હરની પોલીસને સોંપવાની તજવીજ કરી છે. હરની એરપોર્ટ ખાતે ભાડાની કાર માટે કાઉન્ટર ધરાવતી એજન્સીના કર્મચારી પાસે 15 દિવસ પહેલા ભાડાની કાર લઈ જઈ પરત નહીં કરનાર ગઠિયા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. તપાસ દરમિયાન એજન્સી સમક્ષ રજૂ કરવામાં આવેલા આધાર કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ બોગસ હોવાનું જણાઈ આવ્યું હતું. આ ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ અને વુમન સોર્સના આધારે તપાસ કરી માંજલપુર તુલસીધામ પાસેથી સાહિલ સાજિદ અલી શેખને ઝડપી પાડ્યો છે. આરોપીની અગાઉ પણ મકરપુરા વિસ્તારમાંથી કાર ચોરી તથા વાડી સુલતાનપુરામાં દુકાનમાં ચોરી કરવાના ગુનાઓમાં સંડોવણી ખુલી હતી. પંચવટી પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં મગર દેખાતા તેનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપ્યું હતું. વડોદરાના પંચવટી પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં વિશાળકાયનો અંદાજે 5 ફૂટ લાંબો મગર દેખાતા લોકટોળા ભેગા થયા હતા. કેનાલમાં મગર દેખાતા લોકોએ વડોદરા વન વિભાગને આ અંગે જાણ કરી હતી, જેને લઈને રેસ્ક્યુ ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી. રેસ્ક્યુ ટીમ દ્વારા કલાકોની મહેનત બાદ વિશાલ મગરને રેસ્ક્યુ કરીને કેનાલમાંથી બહાર કાઢી વડોદરા વન વિભાગ ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ સંદર્ભે સલીમ દિવાન દ્વારા માહિતી આપી હતી.
પંચવટી કેનલ પાસેથી અમને માહિતી મળેલી કે અહીંયા મગર આવ્યો છે, તો અમે લગભગ 11 વાગ્યાથી અહીંયા હતા ને હમણાં રિસીવ કરેલો છે, એને આપણે જમા કરી દઈએ. 2 ફૂટ હશે, 5 ફૂટનો મગર, 5 ફૂટનો મગર, 5 ફૂટનો મગર છે. એને અમે રિસીવ કરી અને વન વિભાગને સોંપી દઈશું. અમારે વન વિભાગ છે કમાટી બાગની પાછળ છે, ત્યાં સોંપીશું.
રાજકોટ બેઠકથી બીજેપીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને હટાવવાની માંગ સાથે ક્ષત્રિય સમાજની મહિલાઓએ પીએમને પોસ્ટકાર્ડ પાઠવ્યા હતા. રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો વિરુદ્ધ કરેલા નિવેદનને લઈને રાજ્યભરમાં વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજે રૂપાલાને ચૂંટણીમાંથી હટાવવાની માંગણી કરી છે, જેના ભાગરૂપે વડોદરા શહેર ક્ષત્રિય સમાજની મહિલાઓએ 2500 જેટલા પોસ્ટકાર્ડ પીએમને દિલ્હી મોકલ્યા હતા. ગોત્રી કૃણાલ ચાર રસ્તા પાસે આવેલ રાજપૂત સમાજની ઓફિસ ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓ પીએમને પોસ્ટકાર્ડ લખવા એકત્રિત થઈ હતી. અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘના પ્રદેશ અધ્યક્ષ દશરથબા પરમારે જણાવ્યું હતું કે રાજપૂત સમાજના એક સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વચન આપ્યું હતું કે બહેનો, તમને જ્યારે જરૂર પડે ત્યારે મને પોસ્ટકાર્ડ લખજો, હું આવી જઈશ. ત્યારે હવે જ્યારે પુરુષોત્તમ રૂપાલાએ અમારા સમાજ વિરુદ્ધ જે રીતે અશોભનીય નિવેદન કર્યું છે ત્યારે તેમની ટિકિટ કાપો અને તેમને ચૂંટણીમાંથી બહાર રાખો તેવી માંગણી સાથે અમે શહેરમાંથી 2500 પોસ્ટકાર્ડ નરેન્દ્ર મોદીને લખ્યા છે અને તેને દિલ્હી ખાતે રવાના કરવા પોસ્ટ કરી દીધા છે. આગામી દિવસોમાં વડોદરા જિલ્લાના વિવિધ તાલુકાઓ અને ગામડે ગામડેથી આવી જ રીતે પોસ્ટકાર્ડ લખાશે.
અખિલ GUJARAT રાજપૂત મહિલા સંઘના શહેર પ્રમુખ દિવ્યાબા વાઘેલાએ જણાવ્યું હતું કે અમારા રાજપૂત સમાજના લોકોને ગામડે ગામડેથી ભેગા કરીશું. રાજપૂતોની એકતા અને અસ્મિતાનો સવાલ છે, જેથી ભાજપને નમ્ર વિનંતી છે, અમારી નાની એવી માંગણી કેમ નથી સ્વીકારતા? અમે કોઈ રાજકારણમાં કે કોઈ સમાજ માટે બોલવા માંગતા નથી. ક્ષત્રિયો તો માફી આપતા જ આવ્યા છે, પરંતુ રૂપાલાને માફ કરી શકાય તેમ નથી.
હા, આવી રીતે અમે આખા બરોડામાં ટપાલ ઘરે ઘરે મોકલાવી દીધી હતી. બધા બહેનો લખીને આજે આવી ગયા છે. અમે આ MODI સાહેબને ટપાલ આજે રવાના કરવાના છીએ. MODI સાહેબ આનો નિર્ણય લાવે, બસ. રૂપાલા સાહેબ અમારે ન જોઈએ. બાકી કોઈ પણ વ્યક્તિ સાથે, પાટીદાર સમાજ સાથે, આહિર સમાજ સાથે, કોઈ સાથે અમને કોઈ વાંધો નથી. પટેલ ભાઈઓએ તો અમને જવતલ હોયમાં છે, એમની સાથે વાંધો કેવી રીતના હોય? એટલે બધા ભાઈઓ અમારી વારે જ છે ને અમારી સાથે જ છે. પટેલ સમાજને આખો ઉછાળવાની કોશિશ કોઈ ન કરે, કારણ કે પટેલ પાટીદાર સમાજ બધો અમારી સાથે જ છે.
નવસારી ખાતેના પેટ્રોલ પંપથી રૂપિયા 45,000 અને મોબાઈલ ફોનની ચોરી કરનાર કર્મચારીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ માહિતી આધારે વડોદરા રેલવે સ્ટેશન બહાર ગેટ બહારથી શંકાસ્પદ બેગ સાથે ઈસમ નામે મોહિત કુમાર ઉર્ફે પુનિત ઉર્ફે લંગડો અજયભાઈ સોની, જે હાલ એચપી પેટ્રોલ પંપના રૂમમાં વાડા ગામ મરોલી ચાર રસ્તા મૂળ રહે યુપીને પકડી પાડ્યો હતો. તેની પાસેની બેગમાં તેમજ ઝડપી તપાસ દરમિયાન રોકડ 42,400 તેમજ મોબાઈલ મળી આવ્યો હતો. પૂછપરછ દરમિયાન તેણે 4/4/2024ના રોજ નવસારી ખાતે પેટ્રોલ પંપ ઉપર નોકરી દરમિયાન વેચાણના આવેલ 45,000ની રકમ જમા નહીં કરાવી આ રોકડ રકમ તેમજ પેટ્રોલ પંપના મેનેજરનો મોબાઈલ ફોન હોવાનું જણાવ્યું હતું. જેથી ગુના અંગે ખાતરી કરતા ગુનો રજીસ્ટર થયેલ હોય, જેથી આ અંગે નવસારી પોલીસને જાણ કરી આગળની તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. ક્રાઇમ બ્રાન્ચે 42,400 રોકડ તેમજ મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા 52,400નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રમુખ મોહન ભાગવતજી વડોદરાના મહેમાન બન્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રમુખ મોહન ભાગવતજી રેલ માર્ગ આજે વડોદરા શહેર આવી પહોંચ્યા હતા. વડોદરા રેલવે સ્ટેશન ખાતે એમને ઉષ્માભર્યો આવકાર આપવામાં આવ્યો હતો. તેઓ હાલમાં 3 દિવસના GUJARAT પ્રવાસના ભાગરૂપે વડોદરા આવ્યા છે. તેઓ શહેરમાં તેમના રોકાણ દરમિયાન બૌદ્ધિક સંવાદના આયોજન હેઠળ બુદ્ધિજીવીઓ સાથે વિમર્શ કરશે. આવતીકાલ તારીખ 7મીના રોજ મોહન ભાગવતજી નર્મદા જિલ્લાના દત્તતીર્થ ગરુડેશ્વરની મુલાકાત લેશે અને દર્શન પૂજન કરશે.
VADODARAમાં રહેતા રક્ષાબેન બાવીસીએ પુત્રીની સારવાર માટે વડાપ્રધાન નરેન્દ્ર MODI પાસે મદદ માંગી છે. આ બનાવ એક મહિના પહેલાનો છે, જેમાં અલકાપુરીથી ટુ વ્હીલર લઈને ઘરે પરત ફરી રહેલી નેન્સી બાવીસીને શહેરના રાજમાર્ગ ઉપર 100 કિલોમીટરની ઝડપે બાઇક દોડાવનાર ટીનેજરની બાઇકની ટક્કર વાગતા તે હવામાં ફંગોળાઈ હતી. નીચે પટકાયેલીનો અભ્યાસ કરતી શંકાસ્પદ વિદ્યાર્થીની નેન્સી બાવીસીને માથામાં તેમજ શરીરના અન્ય ભાગોમાં ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે અકોટા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. દરમિયાન તે એક મહિનાથી કોમામાં સરી પડતા પરિવાર દ્વારા અત્યાર સુધીમાં 23 લાખનો ખર્ચો કરવામાં આવ્યો છે અને હાલ હોસ્પિટલમાં તેની સારવાર ચાલુ છે. હોસ્પિટલ તંત્ર, સ્ટાફ અને લોકો શક્ય એવી મદદ કરી રહ્યા છે, પરંતુ આ મધ્યમ વર્ગનો પરિવાર હોવાથી તેમની સ્થિતિ વિકટ છે, જેથી દીકરીને દિલ્હી એમ્સમાં સારવાર મળે તે જરૂરી છે. જેને લઈને દીકરીની માતા રક્ષાબેન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર MODIને ઈમેલ દ્વારા મદદ માટે રજૂઆત કરી છે. ઘટના ગત 7મી માર્ચથી અને અકસ્માત સર્જનાર સગીર હોવાનું બહાર આવ્યું છે. દીકરી નેન્સીની સારવારને કદાચ સમય લાગે તેમ છે, જેથી પરિવાર માટે પૈસે ટકે સર્વાઈવ કરવું મુશ્કેલ થઈ શકે છે. જેથી નેન્સીના માતા રક્ષાબેને ભાવુક થઈ વડાપ્રધાન પાસે મદદ માંગી છે.
મારું નામ રક્ષા બાવીશી છે. હું એક ખાનગી સ્કૂલમાં ઇંગ્લિશ ટીચર તરીકે નોકરી કરું છું. 7 માર્ચ 2024 સાંજે 7:30 7:45ની આસપાસ મારી 22 વર્ષીય દીકરી, જે ફાઇનલ યર લોમાં ભણી રહી છે એમએસયુમાં, એની અત્યારે ફાઇનલ એક્ઝામ બી ચાલી રહી છે, પણ એ અત્યારે કોમામાં છે અને એના બધા ક્લાસમેટ્સ એક્ઝામ લખી રહ્યા છે. તો એક બાઇક ચાલકે, એ તો એના ગેટમાંથી બહાર હજી રોડ પર જ આવી હતી, ત્યાં એક બાઇક ચાલકે ટી શેપ કોલિઝનમાં એને એની સાથે વાહન અથડાયું અને એને એટલી બધી ઈજાઓ થઈ છે માથામાં અને શરીરમાં કે ત્યારથી કોમામાં છે. અમે આ પહેલાં અમે ગોત્રી હોસ્પિટલ ગયા હતા, પછી અમે અહીંયા વિન્સમાં આવ્યા. ડૉક્ટરો એમની બધી પૂરી મહેનત કરી રહ્યા છે. VADODARAના નાગરિકો, જૈન સમાજ, નેન્સીના ફ્રેન્ડ્સ, અમારી, હું પશાભાઈ પાર્કમાં રહું છું, અમારી સોસાયટી, VADODARAની બહારના લોકો અમને ખૂબ મદદ, ખૂબ પ્રાર્થનાઓ, બધી રીતે અમને મદદ કરી રહ્યા છે. પણ એ બાઇક ચાલકનું આગળ શું થયું એ મને નથી ખબર. પણ અત્યારે હોસ્પિટલ ખાનગી હોસ્પિટલ છે, એટલે અમે બી મધ્યમ વર્ગીય લોકો છે, એટલે હવે અમારી બી એટલી હવે પરિસ્થિતિ રહી નથી કે આગળનો હજી અમે ખર્ચો ઉઠાવી શકીએ. તો MODIજીને VADODARA બહુ વહાલું છે અને મને એટલી આશા છે કે મારી દીકરી બી MODIજીને વહાલી હશે અને MODIજી મારી દીકરીને મદદ કરશે. એટલે મેં એમને પત્ર લખ્યો છે ગઈકાલે કે મારી દીકરીને એ સારામાં સારી મદદ પૂરી કરે એવી હું પ્રાર્થના કરું છું અને તમારા બધાના આશીર્વાદ માગું છું મારી દીકરી માટે. ધન્યવાદ. મેં મોદીજીને એવું લખ્યું છે કે અહીંયા VADODARAમાં એની બધી ટ્રીટમેન્ટ થઈ રહી છે, પણ હવે આગળ પ્રાઇવેટ હોસ્પિટલ છે, અમારી બી એટલી બધી કેપેસિટી છે નહીં આગળનો ખર્ચો ઉઠાવવાની, તો મોદીજી આમાં અમને મદદ કરે, જે બી બની શકતું હોય અમને બેસ્ટ ટ્રીટમેન્ટ મળે અને અમને આર્થિક બોજો અમે હવે લઈ શકતા નથી, તો એ પ્રમાણે અમને મદદ કરે એવો લેટર લખ્યો છે. બાકી અહીંયાના હોસ્પિટલના ડૉક્ટરો અને સ્ટાફે ખૂબ જ મહેનત કરે છે, એમનાથી બનતું બધું જ કરી રહ્યા છે મારી દીકરી માટે. અને બસ હવે આગળ અમને આ રીતના જો MODI સાહેબ પાસેથી મદદ મળે તો મારી દીકરી તરત બહુ જ જલ્દી હસતી રમતી આવશે. અને એની એક્ઝામ નવેમ્બર 2024માં હું એની કોલેજના ડીનને મળીને આવી છું, તો કે એમને કીધું છે કે નવેમ્બર 2024માં એ આપી શકશે અને એ સારી વકીલ બનશે અને સમાજમાં કાયદાનું રક્ષણ કરવાવાળી મારી દીકરી બનશે.
સમાચારના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. પાંજરીગર મોહલ્લાના ઘરમાંથી 22 લાખના 221 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એસઓજીએ એક ઈસમની ધરપકડ કરી છે. ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને હટાવવાની માંગણી સાથે VADODARAમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ 2500 પોસ્ટકાર્ડ પીએમને દિલ્હી પાઠવ્યા હતા. વીએમસીની ફૂડ સેફ્ટી વેનને સાથે રાખી રાજમહેલ રોડથી કીર્તિસ્તંભ સુધીના વિસ્તારમાં તપાસ હાથ ધરાઈ હતી. રો મટીરીયલ તેમજ તૈયાર ખોરાકના સેમ્પલ લઈ ફૂડ સેફ્ટી વેન દ્વારા ચેકિંગ હાથ ધર્યું હતું. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી LOKMAT NEWS ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.